કાંકરેજ તાલુકાના બલોચપુર ગામે ભુવાશ્રી ઠાકોર બલાજી ધારસીજીના આંગણે જેઠ સુદ ચોથ સોમવાર તારીખ 10/6/2024ના રોજ શ્રી મસાણી મેલડી માતાજી તથા ચામુંડા માતાજી તથા બહુચર માતાજી અને ઠાકર મહારાજની ભવ્ય રમેલ યોજાઈ હતી. આ ભવ્ય રમેલનું વાયક ઠાકોર વીરચંદજી ધીરાજી, ઠાકોર કપૂરજી ધીરાજી, ઠાકોર પરેશજી ધારસીજી દ્વારા આપવામાં આવ્યું હતું. આ રમેલમાં આકોલી ગામથી નોનબાઈ માતાના ભુવાજી સવાજી તખાજી ઠાકોર તથા ગામ પરગામથી ઘણા બધા ભુવાઓ પધાર્યા હતા. આ ભવ્ય રમેલની શરૂઆતમાં શ્રી મસાણી મેલડી માતાજી તથા ચામુંડા માતાજી અને બહુચર માતાજીની આરતી અને પૂજા અર્ચના કરી પાઠ ઢાળવવામાં આવ્યો હતો. ત્યારબાદ સૌએ ભોજન પ્રસાદ લઈ માતાજીના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી. આ રમેલમાં કલાકાર સનીભાઈ ભુવાજી વડા તથા નરેશભાઈ આલ ડીસાએ રેગડી ગઈ માતાજીની રમઝટ બોલાવી હતી. આ રમેલમાં સર્વે ભુવાએ ધૂણ કરી માતાના દર્શન કરાવી આશીર્વાદ પાઠવ્યા હતા અને સવારે ઉગતા સૂર્યનારાયણની હાજરીમાં તેલફૂલ ચડાવી નિજ મંદિર પરત ફર્યા હતા. આ ભવ્ય રમેલમાં થરા એપીએમસી માર્કેટના ચેરમેન અણદાભાઈ પટેલે વિશેષ હાજરી આપી હતી. ભુવાજીનું સાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. અને આપને જણાવી દઈએ કે આ ભવ્ય રમેલમાં વાઘેલા સંજુભા ભીખુભા ગામ વડા દ્વારા ભેટ સ્વરૂપે ચાંદીના ઘઉંના દાણા આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે પાઠના ભુવાશ્રી બલાજી ધારસીજી ઠાકોર દ્વારા ગામ અને પરગામથી આવેલા મહેમાનો તથા સેવકો અને ભુવા ભક્તોનું સાલ ઓઢાડીને સન્માન કર્યું હતું.